નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના તાજા અને મહત્ત્વના સમાચારો પર નજર કરી લઈએ. રાજ્યમાં સરકારી ભરતીને લઈને મહત્ત્વના સમાચાર સામે આવે છે. રાજ્ય સરકારે વર્ગ ત્રણની ભરતી માટે નિયમોમાં ફેરફાર કર્યો છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા એમસીક્યુ પદ્ધતિ પ્રમાણે લેવામાં આવશે. વિવિધ એકવીસ સંવર્ગની પરીક્ષા માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા અગિયાર દિવસથી રાજપીપળાની જેલમાં છે. તેઓને સુરક્ષાના કારણોસર અલગ બેરેકમાં રાખવામાં આવે છે. તો બીજી બાજુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની એક મહિના સુધી જેલમાં જઈ તપાસ અધિકારી અઠવાડિયામાં બે દિવસ પૂછપરછ કરી શકે તેવો હુકમ નર્મદા સેશન્સ કોર્ટે કર્યો છે. એટલે જેલમાં પણ તેઓની મુસીબત ઓછી થાય તેવા કોઈ અણસાર દેખાતા નથી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો નવા વર્ષમાં પોલીસ વિભાગ અને રેવન્યુમાં મોટા પાયે બદલીઓ થશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઇલેક્શન કમિશને દરેક રાજ્ય સરકારને આદેશ આપ્યો છે. ત્રીસ જૂન સુધીમાં ત્રણ વર્ષ પૂર્ણ કરનાર તમામ અધિકારીઓની બદલી થશે. રેવન્યુ અને પોલીસ તંત્રને બદલીની યાદી તૈયાર કરી એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ઇલેક્શન કમિશનને રિપોર્ટ મોકલવા તાકીદ કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ફરી ખેડૂતોની મહેનત પર કમોસમી વરસાદ પાણી ફેરવી શકે છે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી ત્રણ દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. આગળના સમાચાર જોઈએ તો Ahmedabad Sabarmati riverfront event centre ખાતે એએમસી દ્વારા ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો ફ્લાવર શો જોવા માટે ઉમટી પડતા હોય છે, જેના પગલે ફ્લાવર શોની ટિકિટ ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે રાખવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટરની સામે ખુલ્લા મેદાનમાં દસ અને એલિસ બ્રિજ નીચે દસ જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. રિવરફ્રન્ટના પૂર્વ છેડા તરફ પાંચ જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. જોકે પૂર્વ તરફથી જે લોકો આવશે તેઓએ અટલ બ્રિજની ટિકિટ લઈને પણ ઇવેન્ટ સેન્ટરમાં ફ્લાવર શોમાં પ્રવેશ મેળવવો પડશે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં વધુ એક ધારાસભ્યનું ફેસબુક એકાઉન્ટ હેક થવાની ઘટના સામે આવી છે. સુરત શહેરના લિંબાયત વિધાનસભા મત વિસ્તારના ભાજપના મહિલા ધારાસભ્ય સંગીતા પાટીલનું ફેસબુક એકાઉન્ટ હેક થયું હતું. આ મામલે સંગીતા પાટીલે સાયબર ક્રાઇમ સેલમાં અજાણ્યા હેકર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે.
આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી માંગવાના કેસમાં ગુજરાત યુનિવર્સિટીએ દિલ્હીના મુખ્યમંત્રી અને એએપી નેતા સંજય સિંહ સામે બદનક્ષીનો કેસ કર્યો હતો, જેને લઈને આજે મેટ્રો કોર્ટમાં કેસ ચાલતા સંજય સિંહ સામે કોર્ટે પ્રોડક્શન વોરંટ કાઢ્યું છે. તિહાર જેલમાં બંધ સંજય સિંહને મેટ્રો કોર્ટમાં અગિયાર જાન્યુઆરીએ હાજર કરવામાં આવશે, જ્યારે અરવિંદ કેજરીવાલને હાજરી આપવામાંથી મુક્તિ મળી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો રાજ્યમાં રાજકોટમાં દીપડો દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને આસપાસના વિસ્તારોમાં દીપડાની સગટને લઈને સરકારી તંત્રે મહત્વનો નિર્ણય કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સવારે અને મોડી સાંજે જોગિંગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કસરત કરવા જતા હજારો લોકોની સુરક્ષાને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. અંધારું થાય પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં પણ જવા પર મનાઈ કરવામાં આવી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ, મારુતિ સુઝુકી કંપનીએ પણ ગુજરાતમાં વધુ એક ઈવી કાર બેટરી પ્લાન્ટ નાખવા તૈયારીઓ આદરી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં મારુતિ સુઝુકી રાજ્ય સરકાર સાથે એમઓયુ કરશે. એટલું જ નહીં, મોટું રોકાણ કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કાર ઉત્પાદન વધારવા મારુતિ સુઝુકીએ ગુજરાતમાં જ વધુ એક કાર પ્લાન્ટ નાખવા નક્કી કર્યું છે. સુરેન્દ્રનગરમાં Maruti Suzuki E V car plant નાખશે. ટૂંકમાં અત્યારે ગુજરાત કાર કંપનીઓ માટે ટોપ ડેસ્ટિનેશન બની રહ્યું છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં વન્ય પ્રાણીઓના હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે અમરેલી તાલુકામાં દીપડાએ હુમલો કરતા બાળકનું મોત થયું હતું. ખેતરમાં કામ કરી રહેલા પરિવારનો સાત વર્ષનો માસૂમ પાણી ભરવા ગયો હતો, ત્યારે અચાનક પાછળથી દીપડો આવી બાળકનું ગળું દબોચીને ધસી ગયો હતો, જે બાદ લોહિયાળ હાલતમાં જ છોડીને ફરાર થઈ ગયો હતો. ગંભીર ઈજાને પગલે બાળકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જેથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો હતો. આગળના સમાચાર જોઈએ તો રાજકોટને એઇમ્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને અટલ સરોવર જેવા પ્રોજેક્ટ મળવાના કારણે શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. એવામાં તાજેતરમાં જ કોકાકોલા કંપનીએ પણ રાજકોટ નજીક રૂપિયા બે હજાર કરોડનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કર્યા બાદ જમીનની માંગણી કરી હતી, જેને પગલે ગઈકાલે કોકાકોલા કંપનીના અધિકારીઓ મેટોડા ખાતે સરકારી જમીનનું નિરીક્ષણ કરી ગયા છે. બીજા મોટા સમાચાર જોઈએ તો કેન્દ્રીય અર્ધલશ્કરી દળો દ્વારા સીઆઈએસએફ, સીઆરપીએફ અને આઈટીબીપીના નવા વડાની જાહેરાત કરવામાં આવી છે. આ દરમિયાન આઈપીએસ ઓફિસર નીના સિંહને સીઆઈએસએફની ડીજી બનાવવામાં આવી છે. આ સાથે જ નીના સિંહ આ પદ સંભાળનાર પ્રથમ મહિલા બની છે. જણાવી દઈએ કે હાલ નીના સિંહ સીઆઈએસએફના સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ છે. Central Industrial Security Force C I S F, Central Reserve Police Force C R P F અને ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ આઈટીબીપીના નવા વડા મણિપુર કેડરના આઈપીએસ અધિકારીઓ છે. અનીશ દયાલસિંહને સીઆરપીએફ, જ્યારે રાહુલ રસગોત્રાને આઈટીબીપીના નવા વડા બનાવવામાં આવ્યા છે.
આગળના મોટા સમાચાર જોઈએ તો કેનેડાના સરેમાં એક અગ્રણી હિન્દુ મંદિરના વડાના પુત્રના ઘર પર અજાણ્યા બદમાશોએ અગિયાર રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. સરેને ખાલિસ્તાની ઉગ્રવાદીઓનો અડ્ડો માનવામાં આવે છે. આ શહેરમાં એક ગુરુદ્વારા પાસે આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યા કરવામાં આવી હતી. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ભારત સરકાર પર હત્યાનો આરોપ લગાવ્યો હતો. જોકે આ ઘટનાના આજ દિન સુધી કોઈ પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ લોકોનો ઉત્સાહ ઘણો વધી રહ્યો છે. ત્યારે હવે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. માહિતી મળી રહી છે કે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ગર્ભગૃહમાં માત્ર પાંચ લોકો જ હાજર રહેશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ગર્ભગૃહમાં જે પાંચ લોકો ઉપસ્થિત રહેવાના છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, આરએસએસના પ્રમુખ મોહન ભાગવત અને પ્રાણ પ્રતિષ્ઠાના અનુષ્ઠાનના આચાર્ય ઉપસ્થિત રહેશે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ પહેલા ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા જઈ રહ્યા છે. આ દરમિયાન તેઓ અયોધ્યાને જ નહીં, આખા ઉત્તર પ્રદેશને અબજોની ભેટ આપશે. અત્યાર સુધી કહેવાતું હતું કે ત્રીસમી ડિસેમ્બરે વડાપ્રધાન અયોધ્યાને લગભગ છ હજાર કરોડની ભેટ આપશે, પરંતુ હવે આ ભેટ લગભગ અઢી ગણી વધીને પંદર હજાર કરોડ થઈ ગઈ છે. આ ભેટમાં અયોધ્યાના પુનર્વિકસિત રેલવે સ્ટેશન અને એરપોર્ટનું ઉદ્ઘાટન સામેલ છે. આ ઉપરાંત નવી અમૃત ભારત અને વંદે ભારત ટ્રેનને પણ ગ્રીન સિગ્નલ આપશે. આગળના સમાચાર જોઈએ તો ભારત સરકાર United Liberation Front of Assam ULFA અને આસામ વચ્ચે ત્રિપક્ષીય શાંતિ સમજૂતી પર આજે હસ્તાક્ષર કરવામાં આવે છે. ચાલીસ વર્ષમાં આ પ્રથમ વખત સશસ્ત્ર આતંકવાદી સંગઠન ઉલ્ફા સાથે ભારત તથા આસામ સરકારના અધિકારીઓએ શાંતિ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે. ભારત સરકાર સતત પૂર્વોત્તર રાજ્યમાં શાંતિ સ્થપાય તે માટે પ્રયત્નશીલ છે અને આ શાંતિ સમજૂતી એ દિશામાં બહુ મોટું પગલું માનવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉલ્ફા છેલ્લા ઘણા વર્ષોથી ઉત્તર પૂર્વ ભારતમાં સશસ્ત્ર સુરક્ષા દળો સામે હિંસાત્મક સંઘર્ષ કરી રહ્યું હતું. આગળના મોટા સમાચાર જોઈએ તો મોદી સરકાર મોંઘવારીના મોરચે જનતાને મોટી રાહત આપવાની તૈયારીમાં છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. જે અંતર્ગત સરકાર પેટ્રોલ ડીઝલના ભાવમાં છ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધીનો ઘટાડો કરી શકે છે. છેલ્લા ઘણા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ વધારો નથી કરાયો. ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો આવે, જેનો ફાયદો હવે સરકાર જનતાને આપવાની તૈયારી કરી રહી છે.
આગળના સમાચાર જોઈએ તો અયોધ્યાની પવિત્ર ધરતી પર જેની સદીઓથી રાહ જોવાતી હતી તે ઘડી હવે નજીક આવી ગઈ છે. ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન થવા માટે રામલલ્લા તૈયાર છે. આ ખાસ પ્રસંગને વધુ યાદગાર અને આકર્ષક બનાવવા માટે અહીં છસો કિલોનો વજન ધરાવતો વિશાળ ઘંટ તૈયાર કરવામાં આવ્યો છે. આ વિશાળ આકાર અને મનમોહક આકૃતિની કલાત્મક રીતે તૈયાર કરવામાં આવી છે. રમતગમતને લઈને મોટા સમાચાર જોઈએ તો ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની પ્રથમ મેચ બાદ ભારતીય ટીમ વર્લ્ડ ચેમ્પિયનશિપ પોઈન્ટ ટેબલમાં ભારતીય ટીમ વર્લ્ડ ચેમ્પિયનશિપ પોઈન્ટ ટેબલમાં પ્રથમ સ્થાનેથી સરકીને પાંચમા સ્થાને પહોંચી ગઈ છે. હવે ભારતને વધુ એક મોટો આંચકો લાગ્યો છે. આઈસીસીએ ભારત માટે બે બે મહત્વના પોઈન્ટ ઓછા કર્યા છે. ભારત હવે પાંચમા સ્થાનેથી સરકીને છઠ્ઠા સ્થાને પહોંચી ગયું છે. આ સિવાય આઈસીસીએ દક્ષિણ આફ્રિકાના પ્રવાસે ગયેલા તમામ ભારતીય ખેલાડીઓ પર દસ ટકાનો દંડ પણ લગાવ્યો છે. આના કારણે ભારતને મોટું નુકસાન થયું છે. ટીમ ઇન્ડિયા સંપૂર્ણપણે બેકફૂટ પર છે. આગળના સમાચાર જોઈએ તો સાઉથ આફ્રિકા સામે સેન્ચુરિયન ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારતીય ટીમને ઇનિંગ્સ અને બત્રીસ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. આ મેચમાં ટીમ ઇન્ડિયાનો બીજો દાવ એકસો એકત્રીસ રનમાં જ સીમિત રહ્યો હતો, જેમાં વિરાટ કોહલીના બેટમાંથી છોતેર રન જોવા મળ્યા હતા. આ સિવાય અન્ય કોઈપણ બેટ્સમેન પીચ પર વધુ સમય વિતાવી શક્યો ન હતો. તે જ સમયે કોહલીએ તેની ઇનિંગ્સના આધારે વિશ્વ ક્રિકેટમાં એક મોટું સ્થાન પણ હાંસલ કર્યું છે. હવે કોહલી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એક વર્ષમાં સાત વખત બે હજારથી વધુ રન બનાવનાર પ્રથમ ખેલાડી બની ગયો છે.